હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. ફાઇનલી કેનેડા તરફથી આજે જે અપડેટ આવી રહી છે એની અંદર તમારે ખાસ પેન પેપર લઈ લેજો, કારણ કે નોટ ડાઉન કરવાની જરૂર પડશે. ક્લિયર કેનેડા ઇમિગ્રેશન તરફથી રિપોર્ટ આવ્યો છે કે જ્યાં આગળ કયા લોકો બે હજાર પચીસ સુધીમાં પીઆર આપવામાં આવશે, કયા લોકોને નહીં આપવામાં આવે, કઈ ફાઇલો ક્લિયર કરવામાં આવશે, કઈ ફાઇલ ક્લિયર નહીં કરવામાં આવે. પહેલી વાત છે કે આના ઉપરથી બધી ફાઇલ તો ક્લિયર નહીં જ થાય. હવે તમારી ફાઇલ તમારે નોટ ડાઉન કરવાની છે કે શેમાં આવે છે, જેને કારણે તમારી ફાઇલ ક્લિયર થશે કે ક્લિયર નહીં થાય. આગળ વધીએ એ પહેલા જો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, તમારા કોઈ સવાલ વધે તો કોમેન્ટ કરતા રહેજો અને વિડીયોને હાઇપ, શેર અને લાઇક જરૂરથી કરતા રહેજો, કારણ કે આપણે spread education, support education, maximum લોકો સુધી આ માહિતી પહોંચાડજો, કારણ કે ઘણા પેરેન્ટ્સો આ વિચારમાં છે કે એમની ફાઇલ થશે ક્લિયર, નહીં થાય, આ વર્ષે આવશે, નહીં આવે, વર્ક પરમિટ એક્સપાયર થઈ રહી છે, તો એમને આપણે મદદગાર થઈ શકીએ. કદાચ આજે એક બે મિનિટ વિડીયો લાંબો થઈ જઈ શકે છે, કારણ કે ડિટેલ અને અહેવાલ મોટો છે, તો કદાચ થોડી પ્રોસેસ લાંબી થશે. તો કે પહેલાં પહેલી વસ્તુ, કેનેડા ઇમિગ્રેશન તરફથી જે નવો રિપોર્ટ આવ્યો છે એ મુજબ બધી ફાઇલો, જેટલી બી ઇન્વેન્ટરી ફાઇલ છે કેનેડા ઇમિગ્રેશન પાસે, એ તો આ વર્ષે ક્લિયર નહીં જ કરે, એનો એક ક્લિયર આંકડો આવ્યો છે. આની સાથે જ એક્સપ્રેસ એન્ટ્રી પ્રોગ્રામ છે, express entry align province program છે, આઈઆરસીસીના જે પાયલોટ પ્રોગ્રામ છે, ક્યુબેક સ્કિલ વર્કર પ્રોગ્રામ છે, અને આ બધી જે ઇન્વેન્ટરી ફાઇલ છે આમાંથી અમુક અમુક જે હું તમને હમણાં લિસ્ટ આપું છું એ ફાઇલો કમ્પ્લીટલી ક્લિયર કરવામાં આવશે. જેમાં સીઈસી ક્લાસને એ બધી ફાઇલો છે એ આ વર્ષના એન્ડ પહેલા ક્લિયર કરી દેવામાં આવશે. ડિટેલની અંદર આગળ જઈએ એટલે આપણને એ ખબર પડશે કે કઈ ફાઇલ ક્લિયર થશે, કઈ નહીં થાય. સૌથી પહેલા સ્ટાર્ટ કરું છું, તમે પ્રોગ્રામ not કરતા જજો. પીઆર પાથવેઝ પ્રોગ્રામ, જેમાં એગ્રી ફૂડ પાયલોટ પ્રોગ્રામ છે, પાંચ ટકા ક્લિયર થશે. જેટલી બી ઇન્વેન્ટરી ફાઇલો છે, આનો ઇન્વેન્ટરી કયા પ્રોગ્રામમાં કેટલી ફાઇલ છે એનો વિડીયો ઓલરેડી ચેનલ પર છે, તમે તમે ત્યાં જઈ અને જોઈ શકો છો. એટલાન્ટિક પાયલોટ પ્રોગ્રામ એઆઈપીની જો વાત કરો થર્ટી થ્રી પર્સન્ટની વાત છે. કેર ગીવર્સની વાત કરો છો, પાયલોટ પ્રોગ્રામ ચૌદ ટકાની વાત છે. ઇકોનોમિક મોબિલિટી પ્રોગ્રામ્સની જો વાત કરો તો બાર ટકાની વાત છે. પીએનપી નોન એક્સપ્રેસ એન્ટ્રી પરંતુ એલાઇન પ્રોગ્રામ જે છે એ પાંત્રીસ ટકા ફાઇલો ક્લિયર થશે. ક્યુબેક બિઝનેસ ક્લાસવાળી ત્રણ ટકા ફાઇલો ક્લિયર થશે અને સ્ટાર્ટઅપ વિઝાવાળી બે ટકા ફાઇલો થશે. હવે તો કે હવે હું તમને જે ફાઇલ કહું છું એ ફૂલ્લી ક્લિયર થઈ જશે, જેની ડિટેલ હું તમને આપું કે જો તમારો આ પ્રોગ્રામ હોય તો એક્સપ્રેસ એન્ટ્રી થ્રુ સીસી ક્લાસની ઓગણીસ હજાર ત્રણસો ફાઇલો ઇન્વેન્ટરી છે, જે ઓગણીસ ત્રણસો એ ત્રણસો ક્લિયર કરવાની ગણતરીમાં છે કે જે આ વર્ષે જ એને પ્રોસીડ કરી દેવામાં આવશે. એફએસડબલ્યુની જો હું વાત કરું, બાર પાંચસો ફાઇલની વાત કરું તો બાર પાંચસોનો ડેટા ક્લિયર કરવાની ટ્રાય છે.
હવે આપણે જઈએ પીએનપી બેઝ પર. પીએનપી એક્સપ્રેસ એન્ટ્રી પ્રોગ્રામની વાત કરું, સોળ હજાર ત્રણસો ફાઇલો છે, સોળ ત્રણસોનો ટાર્ગેટ રાખ્યો છે કે ક્લિયર કરી દેવામાં આવે. પીએનપી બેઝ ફાઇલો છે જે નોન પીએનપી કહી શકાય, સત્યાસી અથવા નોન એક્સપ્રેસ એન્ટ્રી કહી શકાય, સત્યાસી હજાર સાતસો ફાઇલો છે. આમાંથી ઓનલી ત્રીસ હજાર છસો ને પંચાણું ફાઇલનો જ ટાર્ગેટ આ વર્ષનો રહેશે. ત્યારબાદ ક્યુબેકની જો વાત કરીએ આપણે તો ક્યુબેક સ્કિલ વર્કર પ્રોગ્રામ સત્યાવીસ છસો ફાઇલો, સત્યાવીસ છસો ક્લિયર કરવાની ગણતરીમાં છે. ક્યુબેક બિઝનેસ ક્લાસની જો ફાઇલની વાત કરો, ચાર હજાર એકસો ફાઇલો પેન્ડિંગ છે, એકસો ને ત્રેવીસ ક્લિયર કરવાની ગણતરી છે. એઆઈપી પ્રોગ્રામની જો આપણે વાત કરીએ, બાર હજાર એકસો ફાઇલો, આમાંથી ત્રણ હજાર નવસો ને ત્રાણું ફાઇલો ક્લિયર કરવાની ગણતરી છે. ફેડરલ ઇકોનોમિક પાયલોટ જે પ્રોગ્રામ ચાલે છે, જેમાં એગ્રી ફૂડની જો વાત કરું, આઠ નવસોમાંથી પાંચ ટકા એટલે ચારસો પિસ્તાલીસ ફાઇલ ક્લિયર થઈ શકે છે. કેર ગીવર્સની જો વાત કરું, એકચ્યુઅલી કેર ગીવર્સ પ્રોગ્રામમાં ચોત્રીસ ચારસો, એમાંથી ચૌદ ટકા ક્લિયરન્સ એટલે ચાર હજાર આઠસો સોળ આ રિપોર્ટમાં બતાવે છે. બટ એક ડિટેલ રિપોર્ટ હું તમને થોડા ટાઈમમાં આપીશ, કારણ કે એ મુજબ શાયદ એવું છે કે આ પ્રોગ્રામ બંધ થવા જઈ રહ્યો છે. ઈએમપીપી ફાઇલોની વાત કરો તો પચીસો ફાઇલો છે, જેમાંથી બાર ટકાની ગણતરી કરો એટલે ત્રણસો ફાઇલ જેવી ક્લિયર થઈ શકે છે. ફેડરલ કોમ્યુનિટી પાયલોટ પ્રોગ્રામ પાંત્રીસો ફાઇલો છે અને પાંત્રીસો ક્લિયર કરવાની ગણતરીમાં છે. સ્ટાર્ટઅપ વિઝાની જો વાત કરો, એસયુવી પ્રોગ્રામ્સની અંદર આડત્રીસ છસો ફાઇલો પડી છે, એમાંથી સાતસો ને બોતેર ફાઇલો ક્લિયર થઈ શકે એમ છે. આ રીતે આજે જે અહેવાલ આવ્યો છે એને પૂરો એકદમ સરળ કરી અને તમારા સુધી પહોંચતી કરી દીધી છે માહિતી. જો આની અંદર હજી તમારો પ્રોગ્રામ બાકી રહી ગયો હોય અને સવાલ ઊભા થઈ રહ્યા હોય મનમાં, તો તમે કોમેન્ટ કરતા રહેજો, આપણે સોલ્વ કરવાની કોશિશ કરશું. વિડીયો મેક્ઝિમમ લોકો સુધી શેર કરજો, કારણ કે spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.